બદલાતા સમય સાથે રોજગારીની પદ્ધતિઓમાં પણ પરિવર્તન આવી રહ્યું છે. ડભોઈ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં યુવાનો દ્વારા શરૂ કરાયેલી એક અનોખી આવકારદાયક પહેલ હાલ ચર્ચાનો વિષય બની છે. કેટલાક ઉત્સાહી યુવાનોએ પોતાની બાઇકને જ ચાલતી ફરતી દુકાનમાં રૂપાંતરિત કરી છે, જેના કારણે ગ્રામજનોને જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ હવે ઘરઆંગણે જ ઉપલબ્ધ બની રહેશે. સામાન્ય રીતે ડભોઈ તાલુકાના અંતરિયાળ ગામડાઓમાં રહેતા લોકોને કરિયાણું, નાની મોટી ઘરવખરી કે અન્ય જરૂરી સામાન લેવા માટે તાલુકા મથક કે મોટા બજારો સુધી જવું પડતું હતું. આમાં સમય અને પૈસાનો વ્યય થતો હતો. ગ્રામજનોની આ હાલાકી સમજી સ્થાનિક યુવાનોએ સ્માર્ટ રસ્તો અપનાવી બાઇક પર જ મિની મોલ ઊભો કર્યો છે. આ યુવાનો પોતાની બાઇક પર ખાસ કેરિયર અને થેલાઓ ગોઠવી તેમાં રસોડામાં વપરાતી નાની મોટી વસ્તુઓ, કરિયાણું, પ્રસાધનો, કટલેરી સામાન, પેકેટ ફૂડ, નાસ્તા તેમજ દૈનિક વપરાશની અન્ય ચીજવસ્તુઓ લઈ ગલી ગલી ફરી રહ્યા છે. પરિણામે ગ્રામ્ય મહિલાઓ અને વૃદ્ધોને સૌથી વધુ લાભ થયો છે, કારણ કે હવે તેમને ઉંબરો ઓળંગ્યા વિના જ વ્યાજબી ભાવે જરૂરી સામાન મળી રહે છે. Story report by Lalbhai Bhathiyara, Dabhoi. Dharmasut Suzuki, Dharmasut Auto Link L L P, બાસઠ, Prasadi plot, Sanskar Nagar, Bhuj, Kutch. Mobile number nine eight two double five five three six nine one.